નામ દુલારી છે. ગોહિલ દુલારીબા ભીખુભા. આજ હું શિક્ષક બની છું, મને બહુ મજા આવે છે. ગોહિલ મળે ભીખુભા ગોહિલ. મને હું આજ શિક્ષક નહીં તો મને બહુ મજા આવે.
સારા કામો કર્યા, બધા સારા જ કામ કરે છે, પણ એમાં અતિ સારું અંદર શિક્ષણની બધી સંસ્થાઓની અંદર શિક્ષક દિનની વ્યવસ્થિત ઉજવણી કરે. કાલે આપણે 5મી સપ્ટેમ્બરે એ
નામ દુલારી છે. ગોહિલ દુલારીબા ભીખુભા. આજ હું શિક્ષક બની છું, મને બહુ મજા આવે છે. ગોહિલ મળે ભીખુભા ગોહિલ. મને હું આજ શિક્ષક નહીં તો મને બહુ મજા આવે છે.
મારું નામ બારિયા અવિશા.
મારું નામ બારૈયા રાધિક.
અમે આજ શ્રી માલણકા પ્રાથમિક શાળામાં
શિક્ષક બનવાના છીએ.
અમે આજ ધોરણ 7 અમા સામાજિક વિજ્ઞાન લેવાના છીએ.
મારું નામ બારિયા સ્મિત ભાવેશભાઈ છે. મારું નામ બારિયા કુશાલ કુરાભાઈ છે. મારું નામ ઝાપા કૃષિ સુરેશભાઈ છે. અમે શ્રી માલણકા પ્રાથમિક શાળામાં અમારે ત્યાં શિક્ષક દિન નિમિત્તે અમારે 7 બમાં હિન્દી વિષય લેવાનો છે.
મારું નામ બારિયા વૈભવ છે.
અને મારું નામ બારિયા તુષાર છે. જ્યારે અમે આ શિક્ષક દિવસે શ્રી માલણકા પ્રાથમિક શાળામાં શિક્ષક દિન તરીકે અમે ધોરણ 7 કમાં વિજ્ઞાન વિષય લઈએ છીએ. કહીએ છીએ કે ઊનના કપડાઓ પ્રાણીઓની રેસાઓમાંથી બને છે, જ્યારે એ સુતરાઉ કાપડ એ વનસ્પતિઓની રેસાઓમાંથી બને છે. શિયાળાની ઋતુમાં જ્યારે ખૂબ જ ઠંડી હોય છે ત્યારે આપણે હુંફાળા કપડાં પહેરીએ છીએ, જેમાં આપણે ગરમ હૂંફ લાગે છે. તેનાથી આપણું શરીર શિયાળામાં તંદુરસ્ત.
અમારી શાળા શ્રી માલણકા પ્રાથમિક શાળામાં તારીખ 4/9/2025 ને રોજ આજે શિક્ષક દિનની નિમણૂક કરવામાં આવેલી છે. આજે અમારા ધોરણ 8ના બાળકો બધા જ ક્લાસમાં શિક્ષકોનું કામ કરે છે. આજે હું તેમાંથી આચાર્ય બન્યો છું અને આચાર્યના પદ પર મને ખૂબ જ આનંદ આવે છે.
શ્રી માલણકા પ્રાથમિક શાળામાં હું આજ 4 સપ્ટેમ્બરના રોજ હું ઉપ આચાર્ય બનેલ છું. એમાં મને વધારે થોડીક એમાં શિક્ષકો બધા હોય ત્યાં બધા મને મજા આવે અને જે શિક્ષકો જેનો એનો વિચાર વ્યક્ત કરતા હોય અને બધા વિદ્યાર્થીઓ શાંતિથી બધા સાંભળતા હોય ને બધા ભણતા હોય, તો આ જોઈને મને ખૂબ જ ખુશી થાય છે.
મારું નામ મીના છે. અમે ધોરણ મારું નામ ડાભી નેન્સી છે. અમે ધોરણ 6 ના વિદ્યાર્થીઓને ગુજરાતી વિષય લઈએ છીએ.
આ બધું પછી, પહેલા આ ધમાલની વાત માંડો. આ ત્રણેય આપણો વિચાર તો કરવો પડે ને.
મારું નામ બારૈયા પાયલ શંભુભાઈ છે.
મારું નામ મકવાણા કવિતા મુકેશભાઈ છે. અમે શ્રી માલણકા પ્રાથમિક શાળાની નિશાળમાં શિક્ષક બનીને ધોરણ 6 અને બાળકોને સંસ્કૃત ભણાવી.
મારું નામ ડાભી ઉર્વશી સંજયભાઈ છે. મારું નામ બારિયા અંજના નરેશભાઈ છે.
કંટારિયા તમન્ના મુન્નાભાઈ. મારું નામ ગોયલ નાથી ભાવેશભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. શ્રી માલણકા પ્રાથમિક શાળામાં આજે તારીખ 4/9/25 શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી છે. હું ધોરણ 2માં શિક્ષક તરીકે કાર્ય કરું છું અને મને આજે ખૂબ જ સારું લાગ્યું.
મારું નામ બારૈયા કૌશિક સંજયભાઈ છે.
મારું નામ બારૈયા શેઠી દીપકભાઈ છે.
મારું નામ બારૈયા અમિત વિજયભાઈ છે.
મારું નામ નરેશ કિશનભાઈ નરેશભાઈ બારિયા છે.
મારું નામ ધ્રુવ નરેશભાઈ છે. હું અમારી શાળામાં આજે શ્રી માલણકા પ્રાથમિક શાળામાં શિક્ષક દિવસની ઉજવણી થઈ રહી છે, એટલે અમે શિક્ષક બન્યા છીએ અને ધોરણ 1 બ માં અમે અભ્યાસ કરાવી રહ્યા છીએ. અમને આ સારું લાગ્યું છે અભ્યાસ કરીને.
મારું નામ મકવાણા કૃષ્ણ. મારું નામ ચૌહાણ અરુણા જીવરાજભાઈ છે. મારું નામ બારિયા પ્રિયા નવનીતભાઈ છે.
મારું નામ બારિયા સુરેશભાઈ છે.
આજે અમારી માલણકા પ્રાથમિક શાળામાં શિક્ષક દિનની ઉજવણી થઈ રહી છે અને એમાં અમે ધોરણ 4 બ માં ભણાવ્યા છે.
શિક્ષક બનીને ખૂબ આનંદ છે.
બારૈયા જીગર અશોકભાઈ. ચૌહાણ હાર્દિક વિજયભાઈ. મકવાણા નિકુલ વિક્રમભાઈ.
ધાપા દેવી મુકેશભાઈ.
બારિયા કિરીટ હરીશભાઈ.
બારિયા પ્રકાશ ભીમજીભાઈ.
અમે ધોરણ 4 આમાં ભણાવવા આવ્યા છીએ, તો અમને પણ એ ધોરણ નાના છોકરાને ભણાવવાની ખૂબ જ મજા આવી.
મેર માનસી બાબુભાઈ છે. મારું નામ ડાભી પ્રિયંશ અરવિંદભાઈ છે.
મારું નામ બારી અંજલિ શંકરભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું.
મારું નામ જામુ સમાજી પ્રકાશભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં શિક્ષક દિવસની ઉજવણી થાય છે. અમે ધોરણ 4 ને ભણાવી રહ્યા છીએ. વિષય અંગ્રેજી.
મજા આવી.
અમને આ ભણાવવાની ખૂબ મજા આવે છે.
મારું નામ કંદરિયા જીગર ગોબરભાઈ છે. મારું નામ ડાભી વિરાંગ વિશ્રામભાઈ છે.
મારું નામ બરૈયા અક્ષય શામભાઈ છે.
મારું નામ કંટારિયા ચિરાગ સંજુભાઈ છે.
અમારી શાળામાં શિક્ષક દિવસની ઉજવણી થઈ રહી છે. અમને ખૂબ મજા આવી રહી છે.
મારું નામ બારિયા ઉત્તમ જગદીશભાઈ છે.
મારું નામ બારિયા સુમિત પ્રવીણભાઈ છે. મારું નામ ધાપા શીલા નજીકભાઈ છે.
મારું નામ બારિયા યુવરાજ છે. મારું નામ લેખક પરમ અશોકભાઈ છે.
મારું નામ ડાભી વિશાલ રાજુભાઈ છે.
મારું નામ બારિયા સાગર સુખાભાઈ છે. મારું નામ મકવાણા શ્રીકાંતભાઈ છે. મારું નામ મીરા પ્રવીણભાઈ છે.
માલણકા ગામમાં પ્રાથમિક શાળામાં ઉજવણી થઈ રહી છે શાળામાં, તો અમને આ બાલવાટિકા ધોરણમાં અમને બહુ ભણાવવાની મજા આવી અને અમે અલગ અલગ પ્રવૃત્તિ પણ કરાવી.
ડાભી બંસી વિનુભાઈ. બારિયા ખુશી અરવિંદભાઈ.
મારું નામ ધાબા જગદીશ મુકેશભાઈ છે. મારું નામ બારિયા વિરાટ રમેશભાઈ છે. મારું નામ બારિયા
મારું નામ બારિયા ઈશાન ગૌરવભાઈ છે.
અમારી શાળાનું નામ શ્રી માલણકા પ્રાથમિક શાળા છે. અમને શિક્ષક દિવસની ઉજવણીમાં અમને ખૂબ મજા આવી.